આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર, ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર એ એટલું શક્તિશાળી છે કે સુદર્શન ચક્રને કોઈ પરાસ્ત નથી કરી શકતું. પણ કોણે ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્રની પ્રાપ્તિ કરાવી છે? કયા દેવ છે કે જેની કૃપાથી ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર મળ્યું છે? એની પછાડીની કથા શું છે? કહે છે કે ભગવાન વિષ્ણુનું આ એક એવું અસ્ત્ર છે કે જેને કોઈ પરાસ્ત નથી કરી શકતું, એને કોઈ ભેદી નથી શકતું, એને કોઈ તોડી નથી શકતું. કહે છે કે વિષ્ણુ ભગવાને એ જ ચક્ર શ્રી કૃષ્ણએ પણ મહાભારતના સમયમાં સૌથી પહેલી વખત શિશુપાલના વધ માટે એ ચક્ર વાપર્યું હતું. પણ એ ચક્રની શું એટલી મહિમા છે? એ ચક્ર શું સમજાવે છે આપણને? કહે છે કે એક સમય દેવતાઓની ઉપર એક દૈત્ય હતો કે તેણે દેવતાઓને હરાવવા માટે સ્વર્ગની ઉપર આક્રમણ કર્યું હતું. જ્યારે એ દૈત્ય સ્વર્ગની ઉપર વિજય પ્રાપ્તિ કરી લે છે ત્યારે દરેક દેવતાઓ ભગવાન વિષ્ણુની પાસે જાય છે. વિષ્ણુને કહે છે કે તમે આ દૈત્યનો વધ કરો. પણ ભગવાન વિષ્ણુ કહે છે કે આ દૈત્યના વધ માટે મને એક વિશેષ અસ્ત્રની જરૂર છે અને એ અસ્ત્ર મારા પાસે નથી, એટલે મારે આરાધના કરવી પડશે. અને એ સમય ભગવાન વિષ્ણુ કૈલાસની ઉપર જાય છે, ભગવાન શિવની આરાધના કરે છે. કૈલાસમાં જઈને ભગવાન શિવના સહસ્ત્ર નામોથી, એટલે કે ભગવાન શિવના એક હજાર નામોથી ભગવાનની આરાધના કરે છે અને સંકલ્પ કરે છે કે ભગવાનના હરેક નામની પાછળ હું મહાદેવને એક કમળ અર્પણ કરીશ. આ રીતે ભગવાન વિષ્ણુ મહાદેવની આરાધના કરે છે. ભગવાનના એક હજાર નામ લેવાતા જાય છે, એક એક કમળનું ફૂલ ભગવાનને અર્પણ થતું જાય છે. જ્યારે ભગવાનના એક હજાર નામ પૂરા થાય છે, ભગવાન વિષ્ણુ એક હજાર કમળ ત્યાં ચડાવી દે છે. ત્યારે ભગવાન વિષ્ણુને થાય છે કે ફરીથી મને જોવા દે કે બરાબર એક હજાર કમળ અર્પણ થયા છે કે નહીં. અને એ સમયે ભગવાન શિવ ભગવાન વિષ્ણુની પરીક્ષા કરવા માટે એક છમ એક કમળ લઈને એને સંતાડી દે છે. ભગવાન વિષ્ણુ જ્યારે એક એક કરીને કમળ ગણે છે ત્યારે કમળ નવસો ને નવ્વાણું થાય છે, એક કમળ નથી. આ જોઈને ભગવાન વિષ્ણુને થાય છે કે આ તો મારી આરાધના અધૂરી રહી ગઈ.
મારો સંકલ્પ પૂરો નથી થયો. અને આ જોઈને ભગવાન વિષ્ણુ એ જ સમયે, એ ક્ષણે પોતાની આંખ કાઢીને મહાદેવને અર્પણ કરી દે છે. કારણ કે શાસ્ત્રમાં કહે છે કે ભગવાન વિષ્ણુની આંખ એક કમળ સમાન છે, એટલે ભગવાન વિષ્ણુ પોતાની આંખ કાઢીને ભગવાનના શિવલિંગની ઉપર અર્પણ કરે છે અને આ વસ્તુથી ભગવાન શિવ ભગવાન વિષ્ણુની ઉપર પ્રસન્ન થઈ જાય છે. અને ત્યારે ભગવાન વિષ્ણુ એક દિવ્ય અસ્ત્ર ભગવાન મહાદેવની પાસેથી માંગે છે અને એ સમયે મહાદેવ ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપે છે. કહે છે કે ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર મહાદેવે આપ્યું હતું અને કૃષ્ણ અવતારમાં ભગવાન શ્રી કૃષ્ણને સુદર્શન ચક્ર પરશુરામજીએ આપ્યું હતું. અને સુદર્શન ચક્ર એક એવું અસ્ત્ર છે કે જેને કોઈ ભેદી નથી શકતું, કારણ કે એ સ્વયં મહાદેવના વરદાનથી ભગવાન વિષ્ણુને મળ્યું હતું.